હું ગાયત્રી જાની કાવ્ય સેતુ કવિ મંચ અંતર્ગત મારી રચના અહીંયા રજૂ કરું છું. રચનાનું નામ છે સાથ. હાથમાં હાથ રાખી ચાલ્યા કરું, હાથમાં હાથ રાખી ચાલ્યા કરું, થાય મને કે તને નિરખ્યા જ કરું, થાય મને કે તને નિરખ્યા જ કરું. તારી સુંદરતા એવી તો સ્પર્શી મને, તારી સુંદરતા એવી તો સ્પર્શી મને, બસ તારા પ્રેમને પામ્યા કરું. આમ કાયમ રહે તારો સાથ, આમ કાયમ રહે તારો સાથ, પછી ભલેને આવે દુઃખ, હું એને સહ્યા કરું. તારી આંખોમાં જ મારી દુનિયા, તારી આંખોમાં જ મારી દુનિયા, હું તને આમ ચાહ્યા કરું, હું તને આમ ચાહ્યા કરું. આવી સુંદર પ્રકૃતિ અને તું હોય, આવી સુંદર પ્રકૃતિ અને તું હોય, એથી વિશેષ પળ કઈ હોય, એથી વિશેષ પળ કઈ હોય.